પણ ઓલું થાય પણ રહેજો ઘડી, તમને વ્યવસ્થિત દેખાડું ને સમજાવીશ પણ. હીરા પહેલાં હરખા કરી નાખું, નક્કી આવા ચીમ હીરા હે. આ મિત્રો આપણે હીરા છે જે આની અંદર કયા કયા હીરા નાખ્યા છે ને એની પણ આપણે વાત કરવાની છે આજે તમને મિત્રો. હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? આજે મિત્રો આપણે ખાસ વાત કરશું. ઘણો સમય થઈ ગયો ઘણો મિત્રો કે ધરમજીભાઈ વીડિયો નથી બનાવતા અને ઘણી બધી આપણે કોમેન્ટ હતી કે વીડિયો બનાવો, કેમ નથી બનાવતા. આજે પંદર વીસ દિવસ થઈ રહ્યા મિત્રો. તો ખાસ વાત કરું તો મિત્રો, માર્કેટ રહ્યું ને એ સારું થાય, ડાઉન થાય, સારું થાય, ડાઉન થાય, એટલે માર્કેટ એવી રીતે છેતરે છે આપણને, તો વીડિયો બનાવવામાં તકલીફ પડે મિત્રો. જો આપણે બોલીએ સારું તો પણ માણસોને તકલીફ પડે મિત્રો, અને ન બોલીએ તો પણ મને એમ થયું આજે કે લાવો હવે ઘણા દિવસ થઈ ગયા અને માર્કેટની માહિતી આપણે આપી છે અને વાતચીત કરી મિત્રો સાથે, તો એ માટે આજે વીડિયો બનાવવાનો છે. અને ખાસ કરીને જે મેં ત્યાં હીરા કર્યા છે મિત્રો એ પણ દેખાડવાના છે કે ક્યાં આપણને પડ્યા અને કેવા ભાવના હતા. આપણે નો જે ફોરપી તૈયાર લીધું છેલ્લું જે બત્રીસો પચાસ ભાવનું, એના પણ હીરા છે અને સારી રફ પણ છે. તમામ પ્રકારના હીરા જે બનાવ્યા તૈયાર કેવા આવ્યા છે એ તમને દેખાડવાના છે અને કેટલાય પડ્યા એની પણ આપણે વાત કરવાની મિત્રો. આ માર્કેટની અંદર વેચાય છે કે કેટલા અઘરા દેખાય છે એની પણ આપણે વાત કરવાની છે મિત્રો. ખાસ કરીને બજારને લઈ અત્યારે મિત્રો, અત્યારના સમયની વાત કરીએ ને તો માર્કેટ એક અઠવાડિયું અને બે અઠવાડિયા હીરા તમારા વેચાય અને લે તો ત્રીજા અઠવાડિયે આપણને એટલી મંદી દેખાય, કોઈ એની સીમા જ નથી મિત્રો. આપણને એમ થાય હીરામાં ધંધો નથી કરવો એવો, પણ બે અઠવાડિયા સારું હોય ને એક અઠવાડિયું વીક હોય, બે અઠવાડિયા વીક, ત્રણ અઠવાડિયા, એટલે જ્યારે હીરા ચડે મિત્રો તારે ખાસ તમને વાત મારે કરવાની આજે કે હીરા મંગાય, તમને પાવલી આટાનો ધંધો દેખાય તો હીરા વેચી નાખજો. અત્યારે આ હીરા બજાર રહ્યું ને જે હીરા માર્કેટ શેર બજારની જેમ ચારક એક અઠવાડિયું બે અઠવાડિયા હીરા લઈને પાછા હાવ ડાઉન થઈ જાય, હાવ હીરા મિત્રો મફતના ભાવે માગવા માંડે, આવું પણ બને છે. એટલે આજનો વીડિયો બનાવવાનો મારો ટોપિક અને વાત જ એ છે કે ખાસ કરીને આપણે એક આગળ વીડિયો બનાવે તો હીરા મેં વેચ્યા, પોય હીરા વેચાય, હવે સારો સમય આવશે. પણ મિત્રો જ્યારે આપણે વીડિયો બનાવે ને ત્યારે બે અઠવાડિયા હીરા સરખા લીધા અને મારા બે ત્રણ લોટ વેચાણા હતા ને એની મેં તમને ચિઠ્ઠી પણ દેખાડી અને વાત પણ કરી આપણે. પણ વળી પાછું એવું લાગે કે અત્યારે એમ થાય કે માણસને પૈસા તૂટે છે મિત્રો, હીરા બનાવતા પૈસા ઘટે છે. આમાં કઈ રીતનો હું વીડિયો બનાવું, કઈ રીતની આપણે વાત કરવી મિત્રો? એટલે આવી રીતની તકલીફ ઊભી થાય છે, ઘણી બધી તકલીફો પડે છે મિત્રો. કારણ કે આપણો વીડિયો જો કોઈ ગેરમાર્ગે ન દોરાય અને કોઈને તકલીફ ન રહે. એટલે જ્યારે પણ પછી હવે લાંબો ટાઈમ થઈ ગયો એટલે આજે આપણે વીડિયો લીધો અને તમને હીરા પણ દેખાડવાના છે ત્યારે કે મારે કેવો આવ્યા મિત્રો. મિત્રો ખાસ તમને વાત કરી, અત્યારે અઘરા દેખાય, લીધા તારે સારા દેખાતા હતા, આવો પણ સમય આવે છે. એટલે તમને હીરા દેખાડીશ, એ તમે જોતા રહેજો. બીજી બધી તમને માર્કેટની વાત કરી, આ રીતનું હાલે માર્કેટની અંદર મિત્રો. હીરા ચડે એટલે તરત વેચી દેજો, ગોમાં ન રહેતા, કારણ કે માર્કેટ અઠવાડિયું બે અઠવાડિયે સારો હોય ને બે ત્રણ અઠવાડિયા નથી વેચાતા, તો ન વેચાતા આપણને તકલીફ પડે છે, કારણ કે આપણે પૈસાની જરૂર હોય અને હીરા ન વેચાતા તકલીફ ઊભી થાય છે. એટલે આવો બધો સમય આવે છે, ખાસ ધ્યાન રાખજો મિત્રો. મને પણ કહેતા દુઃખ લાગે કે છે ધરમસિંહભાઈ કેમ આવું બોલે, ઘડીક મોડું બોલે ને ઘડીક સારું બોલે, પણ જેવું બધું હાલતું હોય એવું બધું બોલવું પડે છે. માર્કેટને આધીન બોલતા હોય આપણે. એટલે ખાસ કરીને હવે તમને હીરા દેખાડીશ અને બીજી વાત ઓછી, તમને હીરાની વાત કરશું. આપણે વાત કરી કે તમને હીરા દેખાડું છું, તો હવે જોઈ શકો છો તમે હીરા. હજુ મિત્રો આપણે હીરા દેખાડતા જઈશું અને વાત કરતા જઈશું. તમને તો ડાયરેક્ટ હીરા દેખાડી દીધા તો નહીં મિત્રો, કારણ કે બધું સેટિંગ ફેરફેર કરે છે ને એટલે થોડુંક દેખાડવા પણ ઓલું થાય, પણ રહેજો ઘડી, તમને વ્યવસ્થિત દેખાડું ને સમજાવીશ. પણ હીરા પહેલાં હરખા કરી નાખું ને કે આવા ચીમ હીરા હે. આ મિત્રો આપણે હીરા છે જે આની અંદર કયા કયા હીરા નાખ્યા છે ને એની પણ આપણે વાત કરવાની છે આજે. તમને મિત્રો ખાસ કહી દઉં તો આપણે જે છેલ્લા હીરા લીધા ફોર પી તૈયાર મેં છેલ્લું જે લીધું ને એના બે લોટ છે, એટલે બધા બે બે લોટ મેં નાખ્યા છે અને બધાય આપણે હીરાનો કહેતા ને મેળ કર્યો છે મિત્રો. એટલે નોખા નોખા હીરા છે. અને આપણે એક હજાર રૂપિયાના ભાવની આપણે જે રફ લીધી હતી, મેં કીધું સસ્તી રફ આવી, આજે એ રફના હીરા છે. અને છેલ્લું ફોર પી લીધું આપણે બત્રીસો ને પચાસ રૂપિયાના ભાવનું, અને એના હીરા છે બે, બધાય બે ત્રણ લોટ નાખ્યા છે એની અંદર કે રફું બધી છેલ્લી જે હતી ને એ તમે જોઈ શકો છો કે એ રીતની આપણી રફું હતી આજે. અને બધા નાખ્યા એટલે મિત્રો તમને સાઇઝ સહિત હું નહીં કહી શકું કે આ સાઇઝ આવી હતી ને એટલે આમ, પણ ડાયરેક્ટ તમને કહીશ કે આ હીરા કેટલા પડ્યા મિત્રો. તો આ હીરા આપણને પડ્યા છે નવ હજાર અને સાતસો એ મિત્રો, નવ હજાર અને સાતસો એ પડ્યા છે હીરા. થોડાક મોંઘા આવ્યા ને એવું લાગ્યું મિત્રો.
નવ હજાર ને ત્રણસો આવ્યા હોત ને તો હીરા વેચી જાય એવું લાગ્યું, પણ થોડાક હીરા મોંઘા પણ પડ્યા છે. ખાસ કરીને હીરા તમે જોતા જાઓ અને દેખાડતા જાઓ ને વાત પણ કરતા જઈશું. અને મિત્રો લગ્નગાળો ગયો અને ખૂબ લગ્ન કર્યા, અવાજ પણ મારો બેસી ગયો. તમે સાંભળતા અવાજમાં પણ ફેર તમને લાગતો હશે. ખાસ કરીને મિત્રો હીરા કેવા લાગે છે ને એ તમારે કોમેન્ટ કરવાની છે. હીરા આ માર્કેટની અંદર વેચાય છે કે નહીં વેચાય? હું તો મિત્રો એમ કહું છું કે આની અંદર પૈસા ઘટાડીને મૂળ હીરા વેચવાના છે. માર્કેટને હારે આપણે જો ઊભું રહેવું હોય ને મિત્રો તો થોડા ઘણા let go પૈસા મૂકીએ અને હીરા આપણે વેચવાના છે. એટલે આ રીતના આપણે હીરા હતા. અને આ રફ હતી જે તમને વાત કરી કે હજાર રૂપિયાના ભાવની રફ હતી અને બત્રીસો ને પચાસ રૂપિયાના ભાવનું તૈયાર ફોરપી લીધું, એના હીરા છે. અને નવ હજાર અને સાતસો આપણે માલ પડેલો છે જે આ હીરા તૈયાર. અને આ રીતના હીરા આવ્યા છે મિત્રો. પણ થોડોક રાતનો સમય છે ને એટલે થોડુંક તમને દેખાડવામાં તકલીફ પડશે. અને દિવસે બધા કારખાને દેખાડો થતો હોય એટલે દિવસે હું આપણે વીડિયો નથી બનાવતા. રાતે મેં કે શાંતિથી નિરાંતેથી તમને હીરા દેખાડી શકું અને વાત પણ આપણે કરી શકીએ. એટલે આ રીતના કંઈક હીરા મિત્રો છે. વ્હાઇટ છે, એકદમ સારા છે, પણ ભાવથી થોડાક આગા છે મિત્રો. એટલે રેન્જમાં આવ્યો તો ઠીક રહે, પણ વાંધો નહીં, બીજો લોટ નાખશો ને એટલે મેળ થઈ જાય પાછો. હીરા તો બધા અવારનવાર બનતા જ હોય મિત્રો. અને માર્કેટ આગું પાછું પણ થતું જ હોય, માર્કેટના લઈને મૂંઝાવાનું ન હોય કે અઠવાડિયું હરખું હોય ને બે અઠવાડિયા હરખું નથી હોતું. ઘણા સમયથી એવી રીતનું ચાલે છે મિત્રો. એટલે વીડિયો બનાવવામાં પણ કેવરાવે છે. તમને વાત કરું ને તો વીડિયો પણ હું એટલે જ નથી બનાવતો, કારણ કે વારંવાર ફરાફર થાય તો મારે શું બોલવું તમને. આગળ પણ મેં વાત કરીને હજુ પણ કહી દઉં કે માર્કેટ અત્યારે શેર બજારની જેમ બે અઠવાડિયા હરખું હોય અને બે અઠવાડિયા હીરા નથી લેતા, આવું બધું તૈયારની અંદર ચાલે છે મિત્રો, રફુની અંદર નહીં. તૈયારની અંદર આવું બધું થાય ને એટલે આપણું એસ્ટિમેટ વિકાઈ જાય મિત્રો. એટલે ખાસ કરીને આ રીતના કંઈક હીરા હતા મિત્રો. તૈયાર હીરાની તમને મેં વાત કરી તો આપણા હીરા કેવા લાગે એ કોમેન્ટ કરજો. અને આવી અવારનવાર માહિતી તમારે જોઈતી હોય મિત્રો તો આપણી ચેનલ છે ધરમશી ડાયમંડ ચેનલ, તમે સબસ્ક્રાઈબ કરી વાળજો. અવારનવાર વીડિયો મળતા રહે મિત્રો. જાણવા જેવું અને સારું હોય છે ને તો આપણે વીડિયો બનાવશું, નકર એવું નહીં કે બનાવશું તે નકર ન બનાવી. આ પંદર વીસ દિવસ વહી ગયા અને સારો સમય હોય તો રોજ પણ આપણે બનાવશું, પણ માર્કેટને આધીને આપણે વીડિયો બનાવતા હોય છે. બાકી અવારનવાર બ્લોગ તો હું બનાવતો એ પણ તમે ક્યારેક જોતા હોય કદાચ મળી જાય ધરમસિંહભાઈ પણ બીજી ચેનલની અંદર બ્લોગ પણ નાખતો હોય ને હીરાની ચેનલની અંદર હીરાના વીડિયો હું નાખું છું મિત્રો. તો મિત્રો ઘણી બધી વાર લાગે છે, માફ કરજો. અને આ રીતના હીરા હતા, હીરા પણ તમને દેખાડ્યા છે, સંપૂર્ણ આપણે આજે વાત કરી છે. તો બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.